તો યુવાભાઈએ સિક્સ માર્યો છે. યુવાભાઈ રન લેવાના.
જય માતાજી મિત્રો, તો તમારું welcome છે અમારા નવા વ્લોગમાં. તો સાંજના 7 વાગવા આવ્યા છે અને આપણે કંપનીમાંથી હવે ઘરે આવ્યા છીએ. તો આયુષ્માને રમે છે ક્રિકેટ. તો ચલો, આપણે તેમની સાથે રમવા જઈએ ક્રિકેટ. તો રાજુભાઈ અને અમારી બહેન બંને ક્રિકેટ રમે છે. તો ચલો, આ રાજુભાઈ તે ક્રિકેટ રમે છે. આપણે ક્રિકેટ રમીએ એટલે જો હવે આપણે રિયલ ક્રિકેટ ચાલુ થવાનું.
તો યુવાભાઈ
હજી ઓમ રાખી રહેવાનું.
મારી જ નહીં એકતા યુવાભાઈ, અને આપણે વળી હિચકી આવે. એ યુવાભાઈ વળી મારી દડા હરખા નહીં રાખતા.
કપડો તો
તો કોટોમાં દડો ઘાટું છે.
જો રાજુભાઈ બોલ નાખી છે, ગુગલી ગુગલી નાખી છે.
રાજદીપભાઈ વળી રોજ રમી અમારા અંગાત ક્રિકેટ, તો કદી હારા દડા નહીં નાખતો.
એટલે આવું તો નાખવા યાર.
તો યુવાભાઈએ સિક્સ માર્યો છે. યુવાભાઈ રન લેવાના.
પછી ડર થાય, ડર એટલે ધોકો હતો એનો. એટલે ગુલ્લી ક્રિકેટ કહેવાય, ગલ્લી ક્રિકેટ. આ તો ખાલી પરફોર્મન્સ માટે રમીએ. તો રાજદીપ જો છક્કા
આપણે વાગશે એટલે આપણે થોડો આઘારીએ. એ
और क्या डाला ये? किधर गया बॉल? कहाँ गया अभी बॉल? चलो दो उधर। तो आशु भाई छक्का खाना है या क्या करना है? आशु भाई को मैं यहाँ से बॉल मारूंगा। ओ देखो यार, देखो मैं क्या खेला।